મધ્ય પૂર્વના દેશોમાં ચાલી રહેલું યુદ્ધ હવે વિનાશક સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. મંગળવારે રાત્રે ઈરાન દ્વારા ઇઝરાયલ પર મિસાઇલ હુમલા બાદ સ્થિતિ પહેલા કરતાં વધુ તંગ બની ગઈ છે. ત્યારે ઇઝરાયલ પર લગભગ 200 મિસાઇલો છોડ્યા બાદ ઈરાનની સેનાએ દાવો કર્યો છે કે 90% હુમલા સચોટ હતા. આ સાથે જ ઇઝરાયલે એવો દાવો કર્યો છે કે ઈરાનની મોટાભાગની મિસાઇલોને તેની હવાઈ સંરક્ષણ પ્રણાલીએ નષ્ટ કરી દીધી છે. ઈરાનની સેનાએ એવો પણ દાવો કર્યો છે કે તેણે મિસાઇલ વડે ઇઝરાયલના હેટઝરીમ એરબેઝને નિશાન બનાવ્યું હતું, જ્યાંથી ફાઇટર પ્લેન્સે ઉડાન ભરી હતી અને લેબનોનમાં હિઝબુલ્લાહના વડા હસન નસરાલ્લાહને મારી નાખ્યો હતો. ઈરાને એવો પણ દાવો કર્યો છે કે તેણે ઇઝરાયલ પર હાઇપરસોનિક મિસાઇલ છોડી હતી, જેમને ઇઝરાયલ રોકી શક્યું નથી. ત્યારે ઇઝરાયલ પર મિસાઇલ હુમલા બાદ ઈરાનમાં લોકોએ પણ ઉજવણી કરી હતી. આ હુમલામાં જાનમાલના નુકસાનની હદ વિશે હજુ સુધી વધુ માહિતી બહાર નથી આવી. જો કે ઇઝરાયલે કહ્યું છે કે તેણે ઘણી મિસાઇલોને નષ્ટ કરી છે. ઈરાની હુમલા બાદ ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ ધમકી આપી છે કે ઈરાને મોટી ભૂલ કરી છે અને તેને તેની કિંમત ચૂકવવી પડશે. જે કોઈ પણ તેમના પર હુમલો કરશે, અમે જવાબી કાર્યવાહી કરીશું તેમ જણાવ્યું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.